નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું સૌરાષ્ટ્રમાં બાબરા પાસે આવેલ ઇંગરાળા ગામની, કે જ્યાં સાત ભાઈઓ અને એક બહેનની વીરતાની વાત છે. તો મિત્રો, જાણીએ સાત ભાઈઓ અને એક બહેનની વીરતાની વાત.
નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુજ્જુની વાતોમાં.
ભગવાનને અવતાર લેવાનું મન થાય તેવી ધરતી એટલે કે સૌરાષ્ટ્રની ધીંગી ધરા, જ્યાં વીર પુરુષોની જેમ નારીઓએ હાથમાં હથિયાર ઉઠાવી અત્યાચારનો મુકાબલો કર્યો છે. રણચંડી બની કંઈકને રણમાં રોળ્યા છે. વળી એવી બહાદુરી એકલી રાજપૂતાણી, કાઠિયાણી કે ગરાસણી જ બતાવી શકે એવું નથી. સમય પ્રતિ સમય સમાજની દરેક કોમની ભામિનીઓએ ખાપણને ખાડિયામાં લઈ ગર્જનાઓ કરી છે. ધન્ય હો ધરા સૌરાષ્ટ્રની. સાલેમાળ ડુંગરમાળાઓમાંથી ઓપતી પંચાળ ભૂમિ, તેના સીમાડે આવેલું બાબરા. આ બાબરાથી ચિત્તલ જતા રસ્તા પર એક ઇંગરાળા ગામ આવે છે. ગામ નાનું પણ રળિયામણું. થોડી થોડી બધી કોમ વસે ત્યાં, અને ત્યાં દામોદર તરવાડી નામે એક ઔદિચ્ય ઝાલાવાડી બ્રાહ્મણ રહે. બચરવાળ કુટુંબનું ભર્યું ભાદર્યું ઘર. એમાં દામા મહારાજને સાત દીકરા અને દેવના છત્તર જેવી એક અંબા નામની દીકરી. અંબા એટલે નામ એવા જ ગુણ, સાક્ષાત જગદંબાનો અવતાર. દામો મહારાજ તેના સાતેય દીકરા અને આઠમી અંબા પણ હિંમત અને મજબૂતાઈ ભલભલાને ઠોકર મારે એવી. નિડરતા માત્ર વાતોમાં ન હતી, પરંતુ સમયાંતરે તેણે દાખવેલી મર્દાનગી ઉપર વારી જઈ કોટડા પીઠાના દરબાર પીઠાવાળા બાપુએ દામા મહારાજને જીવાય માટે બસો વીઘા જમીન બક્ષિસ આપેલી. આમ દામો મહારાજ ધીંગી ખેતીનો માલિક બન્યા. માલ ઢોર સાધનથી સંપન્ન થયા. અધૂરામાં પૂરું દામા મહારાજના દીકરાને ઘોડી રાખવાનો અનેરો શોખ. હવે મૂળ વાત ઉપર આપણે આવીએ. એકવાર જૂનાગઢનો હાકેમ યાત્રાએ નીકળ્યો. ગ્રામ્ય વિસ્તારોમાં ફરતા ફરતા તેનો બોળો રાસલો ઇંગરાળા આવી ચડ્યો ને ઉતારો કર્યો. ઉતારાના બીજા દિવસે સવારમાં હાકેમની સવારી ઉપડવાની તૈયારી ચાલે છે. બરાબર એ જ વખતે દામા મહારાજનો સૌથી નાનો દીકરો પોતાની ઘોડી લઈને આવ્યો. ઘોડીને પાણી પાઈ પાછો ફરવા જાય છે ત્યાં હાકેમના સૈનિકે ઘોડીની લગામ ઝાલી તેના અસવારને હાકમ પાસે લઈ જાય છે. સૈનિકે કહ્યું, નામદાર, એ તાજણ આપણે લાયક હે. કોઈએ કહ્યું, ઘોડી રખ લો ઓર ઉસકો પૈસે દે દો. પરંતુ દામા મહારાજના દીકરાએ ઘોડી વેચવાની નથી એવું કહ્યું. ગામમાં જતો રહ્યો. પોતાનું અપમાન થતું જોઈ નવાબ ચીડાયો, હઠે ભરાણો. સૈનિકોને દામા મહારાજને ઘેર મોકલ્યા. બળજબરીથી ઘોડી લાવવાનો હુકમ કર્યો. કા ઘોડી આપ કા સંગ્રામ ખેલવા તૈયાર થઈ ગયા. સામા પક્ષે પડકાર ઝીલાયો. ઘડીમાં વાત પલટાઈ ગઈ. સાતેય ભાઈઓ હાથે હથિયાર લઈ કૂદી પડ્યા. નીડરપણે લડવા લાગ્યા. કંઈકને ઘાયલ કર્યા. ધીંગાણું જામ્યું, પરંતુ શસ્ત્ર સરંજામથી સજ્જ સૈનિકો સામે ટક્કર ઝીલી શક્યા નહીં.
સાતેય ભાઈઓ ખતમ થયા. ઇંગરાળાના ચોકમાં એક પછી એક સાતેય ભાઈઓ અન્યાયનો મુકાબલો કરતા વીરગતિને પામ્યા. અન્યાય કરતાં મોત વધારે સારું લાગ્યું. નાની બહેન અંબાથી આ સહન થયું નહીં. રૂવે રૂવે સુરવીરતા પ્રગટી, રણચંડી બની. સૈનિકોને પડકાર ફેંક્યો, મરદના દીકરા માટી થાઓ. બાજુમાં જ લુહારની કોઢમાં ગાડામાં નાખવાનો લોખંડનો ઘરો ગરમ કરવા મૂકેલો હતો, તે અંબાએ ઉઠાવ્યો અને સૈનિકો ઉપર તૂટી પડી. કોઈની ચામડી ઉતારતી, કોઈના માથા ફોડતી. ફૌજમાં રાડ પડી. ધરાના ઝાટકાથી કટાર તૂટવા માંડી. પીછે હઠ થઈ. આ બાજુ અંબા એકલી, સામે ખુરાટ સૈનિકો. તેમ છતાં સૈનિકોને પીછેહટ કરવી પડે છે. પાછા હટતા ઇંગરાળાના સીમાડા સુધી ફૌજને લઈ જાય છે, પરંતુ સીમાડે જતા સૈનિકોના સામૂહિક હુમલાથી અંબા ઘાયલ થાય છે ને સૈનિકો પાછા ફરે છે. આટ આટલું ઘમાસાણ થયું. નવાઈની વાત એ બની કે ઇંગરાળા ગામમાંથી એક પણ માણસ મદદે આવ્યું નહીં. અંબાને આ વાતનો બહુ લાગી આવ્યું. તેણે જીવવામાં રસ રહ્યો નહીં. તેણે સીમાડાની વાડીઓવાળા ખેડૂતોને એકઠા કર્યા, પોતાની ચિતા ખડકાવી. અંબા ચિતા પર ચડી બેઠી. મરતા પહેલાં તેને પોતાની અંતિમ ઈચ્છા તરીકે સાત ભાઈઓ અને એક બહેન આવો ભીષણ સંગ્રામ ખેલી ખતમ થયા છતાં ઇંગરાળા ગામના લોકોને વહારે ન આવતા તેના વંશ વારસદારો માટે ઇંગરાળાનું પાણી અગરાજ કરાવ્યું ને અંબા સળગતી ચિતા પર ચડી બેઠી. સૈનિકો તેને મારી ન શક્યા, ખુદે પોતાનું બલિદાન આપ્યું. આજે પણ ઇંગરાળાના સીમાડે અંબાની દેરી મોજૂદ છે, જે આપ જોઈ શકો છો, અને તેના ભાઈ ચાર પાળિયા પણ વીરતાની વાત વાગોળતા ઊભા છે અને તે હાલમાં પણ પૂજાય છે. ધન્ય ધરા આમ દેશની, જ્યાં રતન પાકતા આવ્યા. તો મિત્રો, આ તો સાત ભાઈઓ અને એક બહેનની વીરતાનો વાત. આશા રાખું છું કે આ વિડીયો આપણને પસંદ આવ્યો હશે. જો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ ગુજ્જુની વાતોને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.